નમસ્કાર, હું Poornima Bhatt સુરતથી. સડસઠ વર્ષની મારી ઉંમર છે. આજે હું તમને નવલકથા, ગુજરાતી નવલકથા ગુજરાતનો નાથ વિશે કહીશ. એના લેખક છે કનૈયાલાલ મુનશી. ગુજરાતી નવલકથા ક્ષેત્રે આપણે પ્રથમ ક્રમે ગોવર્ધનરામ ત્રિપાઠીને મૂકી શકીએ, પરંતુ દ્વિતીય ક્રમે તો મુનશીજી જ આવે. કનૈયાલાલ મુનશીએ ઐતિહાસિક નવલકથા ખૂબ જ સુંદર લખી છે. એમની એ નવલકથામાં ફક્ત ઇતિહાસ નથી, એમણે કેટલેક પ્રેમ પ્રકરણો પણ લખ્યા છે અને પ્રેમરસ શૌર્યરસની સાથે એવો સુંદર ભળે છે અને હા, સાથે સાથે પ્રકૃતિનું વર્ણન પણ અદ્ભુત છે. આ નવલકથામાં એમણે ઉદા મહેતા, આપણા ખંભાતના મહામંત્રી, એમના વિશે ઉલ્લેખ કર્યો છે. આપણા મુનિ હેમચંદ્રાચાર્યજી કે જેમણે વ્યાકરણ લખ્યું, એ પોતે બ્રાહ્મણ હતા અને જૈન દીક્ષા લેવાની એમની જીદ હતી, એ વિશે પણ ખૂબ જ સુંદર, એ આખા પ્રસંગનું ખૂબ જ સુંદર એમણે વર્ણન લખ્યું છે. તે ઉપરાંત મીનલ દેવી, સોલંકી વંશના રાજાના પત્ની, રાજાના મૃત્યુ પછી મીનળ દેવીએ કઈ રીતે ગુજરાતનું રાજ ચલાવ્યું તેના વિશેનો ઉલ્લેખ છે. એમને મદદ કરનાર, પડદા પાછળની રહીને રહેનાર મુંજાલ મહેતા એ મહામંત્રી હતા, એમનો ઉલ્લેખ છે. તો બાળ રાજા જયસિંહ સિદ્ધરાજને કઈ રીતે ગાદી પર બેસાડ્યા, એમની કેટલીક નાદાનિયતોના પ્રસંગોનો ઉલ્લેખ છે. અને સાથે સાથે રાખેંગાર અને રાણક દેવીનો પણ ઉલ્લેખ છે. લગભગ પાંચસો સાડત્રીસ ઉપરના પાનાની આ નવલકથામાં ઘણા બધા પાત્રોને એમણે વણી લીધા છે અને તમે એ જ્યારે વાંચ વાંચો ને તો એનું વર્ણન એટલું બધું જીવંત લાગે કે આપણી નજર સમક્ષ એ બધા પ્રસંગો ભજવાઈ રહ્યા હોય એવું આપણને પોતાને અનુભવ થાય. એ પાત્રની સાથે આપણે ચાલી રહ્યા છીએ એવો અનુભવ થાય. એમાં પણ મુનશીજીની એક ખાસિયત છે, એમના સ્ત્રી પાત્રો ખૂબ સ્વરૂપવાન વર્ણવે છે અને એટલા જ અભિમાની. આ નવલકથામાં પણ મંજરી નામનું એક એમનું કાલ્પનિક પાત્ર છે, એ મંજરીને ખૂબ જ સુંદર વર્ણવી છે.
ખૂબ જ મોટા બ્રાહ્મણ કવિની એ એક દીકરી, અને એ કહે છે જ્યારે એને સંજોગ ઉદા મહેતા એ મંજરીને અપહરણ કરીને પરણવા માગતા હતા એવો એમાં ઉલ્લેખ છે. એથી એને એક બ્રાહ્મણ કાક ભટ્ટ નામના સામાન્ય યોદ્ધા સાથે પરણવા માટેની કાશ્મીરાબા એને સલાહ આપે છે અને કે જો તારે બચવું હોય તો તું આની સાથે પરણી જા. ત્યારે એનો જવાબ છે, એના જે સંવાદ છે, હું કવિ કુળ શિરોમણીની આત્મજા શું એક તુચ્છ યોદ્ધાને પરણું? અને ત્યારે આપણને એમ થાય કે કેટલું અભિમાન છે. અને પછી જ્યારે એ જ મંજરી પરણીને એ કાક ભટ્ટની આગળ પ્રેમ માટે કાકલુદી કરે છે, એ પ્રસંગ અને એના સંવાદો પણ ખૂબ જ અદ્ભુત છે. શું તમને સમજ નથી પડતી? શું બધું મારે જ કહેવું પડશે? આવા એના સંવાદ. અને હા, આ નવલકથાનું એક પ્રકરણ મને ખૂબ જ સ્પર્શી ગયું છે. ઉષાએ શું જોયું? આ પ્રકરણમાં કાક અને મંજરી પ્રવાસ કરીને થાકીને એક કુદરતી વાતાવરણમાં જ્યારે સૂતા હોય છે અને રાત્રે એવા થાકેલા સૂઈ ગયા હોય છે, ત્યારે ઉષા સવારે ઉગે છે, સૂર્ય ઉગે છે ને ઉષા થતાં ઉષા શું જુએ છે કે એનું પ્રાકૃતિક વર્ણન ખૂબ જ સુંદર છે. પ્રકૃતિને સજીવ કરી દીધી છે અને આ સજીવારોપણ મુનશીજીની કલમનો કમાલ છે. આ આ નવલકથામાં મંજરીના પાત્રને તમે વાંચશો ને તો ચોક્કસ એના પ્રેમમાં પડી જશો. હું તો પડી ગઈ છું. તમે એક વખત ચોક્કસ વાંચો. આભાર.